એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ નામે વધુ એક તબીબ જોડે છેતરપિંડી. અગાઉ રૂપિયા પાંચ પોઈન્ટ એક્યાસી કરોડની છેતરપિંડી કેસમાં ધરપકડ કરાયેલા વધુ બે આરોપીઓને લાજપોર જેલમાંથી કબજો મેળવી ઇકો સેલ. સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ડૉક્ટર નિકુંજ પટેલ, કે જે આ ગુનાના ફરિયાદી છે, અ, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી અ, વ્યવસાય શરૂ કરવા માટે અ, ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે, એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી અ, નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને અ, ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે અ, હેમંત પરમાર અને હાર્દિક પટવા અ, આ ગુનામાં પણ સામેલ છે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય અ, ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા અ, કરી નાણાં પડાવી ઉચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂ- અ, ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. ત્યાંથી આ ગુનાના કામે એમને અ, કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
સર, નિકુંજ પટેલ છે, અ, તેમના જોડે કેટલાની છેતરપિંડી કરવામાં આવી છે?
અ, નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરેલ છે.
આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે?
અ, જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે અ, ડૉક્ટર તરીકે અ, સ્મીમેરમાં પોતે અ, ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.